Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુબેલાલા. સમાચારમાં વાત કરીએ તો સિંધી સમાજના ઈષ્ટદેવ દેવ ભગવાન ઝૂલેલાલના જન્મદિવસની ડભોઈ નગર સિંધી સમાજ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડભોઈ વડોદરી ભાગોળ પાસે આવેલ ઝૂલેલાલ મંદિર તેમજ ઝારોલા વાગામાં આવેલા ભગવાન ઝૂલેલાલના મંદિરને ફૂલહાર તેમજ ડેકોરેશન વડે શણગારવામાં આવ્યા હતા. ચૈત્ર સુદ બીજ એટલે ચેટીચંદનો ઉત્સવ, જે સમગ્ર સિંધી સમાજ દ્વારા પ્રતિ વર્ષ ભારે આનંદ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.
પબ્લિક છે ને, હવે આવશે. ના, બેસી જાઓ અહીં, જોડે ફોટો આવી જાય. બેસી જાઓ, નીચે બેસી.
તારે છોકરાની તબિયત ના મળી કમલેશભાઈ તે આવ્યા.
બેહો તમે બધે.
ઓકે.
આજરોજ ડભોઈ સિંધી હિન્દુ પંચાયત દ્વારા બંને ટાઈમ ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે, તેમજ ધંધોનો રોજગાર બંધ કરી અને ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાઈ ગયેલ છે. તેમજ અત્યારે એક વાગે મહાઆરતીનો કાર્યક્રમ છે, તેમજ દોઢ વાગે ધજાનું આયોજન કરવામાં આવેલ છે અને તમામ હિન્દુ ભાઈઓ અને સિંધી ભાઈઓને નવા વર્ષની શુભકામના.